ભાજપના બે નેતા સિવાય અન્ય નેતાઓ પર ચૈતર વસાવા વિરુદ્ધ બોલવામાં મૌન રહે છે, આરોપ લગાવ્યો છે સાંસદ અને ભાજપના કદાવર નેતા મનસુખ વસાવાએ. ડેડિયાપાડા વિધાનસભામાં ભાજપની બેઠક યોજાઈ. આ બેઠકમાં સાંસદ મનસુખ વસાવાએ ધારાસભ્ય ચૈતર વસાવાનો મુદ્દો ઉઠાવ્યો અને આરોપ લગાવ્યો. ચૈતર વસાવા વિરુદ્ધ બોલવામાં ભાજપના ધારાસભ્ય એવા દર્શનાબેન દેશમુખ, રીતેશ વસાવા, પૂર્વ ધારાસભ્ય મોતીભાઈ વસાવા અને પક્ષના સંગઠનના અન્ય નેતાઓ મૌન રહે છે. આદિવાસી હિન્દુ છે તે મુદ્દે બોલવામાં પણ ભાજપ સહિતના નેતાઓ મૌન રહે છે. મનસુખ વસાવાએ આટલાથી જ ન અટક્યા, તેઓ બોલ્યા કે ભાજપના કેટલાક આદિવાસી નેતા દહીં દૂધમાં પગ રાખે છે. સાંસદે ચૈતર વસાવા પર ગુનાહિત માનસિકતાનો આરોપ લગાવી ખુલ્લીને બોલવા માટે આહવાન કર્યું.
જે ડેડિયાપાડા વિધાનસભાના આગેવાન કાર્યકર્તાઓ, તાલુકા પંચાયતના સભ્યો, જિલ્લા પંચાયતના સભ્યો અને તાલુકાની જિલ્લા સંગઠનના લોકો અને સરપંચશ્રીઓની એક અગત્યની મિટિંગ ઇન્ડિકા સંસ્થામાં રાખવામાં આવી. આમાં કેટલાક અહીંના અને સાગબારાના, સેલંબાના અને ડેડિયાપાડાના વેપારીઓ પણ આજે કેટલાક લોકો ઉપસ્થિત હતા. વેપારીની માંગણી એવું છે કે આ સેલંબા બોર્ડર છે, સાગબારા બોર્ડર છે, વેડા કંપની, આવી કેટલીક બોર્ડરો પર જે પોલીસવાળા જે ચેકપોસ્ટો હોય છે એ એમનું ખૂબ મોટું શોષણ કરે, એમની પાસે પૈસા ઉઘરાવે છે. એની પણ મને રજૂઆત કરી. હું યોગ્ય જગ્યાએ પોલીસ ખાતામાં રજૂઆત કરીશ, ભરૂચ પોલીસને અને નર્મદા પોલીસ વિભાગને ધ્યાન દોરીશ. પરંતુ જે મુખ્ય આજની જે મિટિંગ હતી એ મુખ્ય મિટિંગમાં એટલા માટે મેં રાખવામાં આવી કે આજે ધારાસભ્ય ચૈતર વસાવા સાથે જે ઘટના ઘટી છે, બહુ સ્પષ્ટ છે કે ચૈતર વસાવાએ તાલુકા પંચાયતના પ્રમુખ સંજયભાઈ વસાવા અને કાચનો ગ્લાસ માર્યો, મોબાઈલ છૂટો મૂક્યો અને સાગબારા તાલુકા પંચાયતના પ્રમુખ બેનની સામે ખરાબ વર્તન કર્યું. એની સામે લઈને ફરિયાદ થઈ. કોઈ પણ ફરિયાદ થાય એટલે પોલીસની ફરજ છે કે ફરિયાદ દાખલ કરે અને એ ફરિયાદના કારણે એની ધરપકડ થઈ. તો ખરેખર તો આમ આદમી પાર્ટીના નેતાઓને મારે એમ કહેવું છે અને આજ લોકોને પણ મેં જ વાત કરી કે ચૈતરભાઈને છોડાવવો હોય તો કાનૂની પ્રક્રિયાથી એને છોડાવવો જોઈએ.